gujarat રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શીશપાલજીએ ઉપસ્થિત યોગ સાધકો સહિતને યોગ અને પ્રાકૃતિક આહારથી માનવ શરીરને થતા ફાયદા અંગેની જાણકારી આપી હતી. ગુજરાતમાં કેન્સરના વધતા દર્દીઓનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે gujarat હવે કેન્સરથી રાજધાની બનવા જઈ રહ્યું છે. મેદસ્વીપણા અને આડેધડ આરોગવામાં આવતા ખોરાકને કારણે વધતી જતી બીમારી અંગે પણ તેઓએ ચિંતા વ્યક્ત કરી. સમાજની પ્રત્યેક વ્યક્તિ યોગ સાથે જોડાઈ પ્રાકૃતિક આહાર રોગોની સૌ નિરોગી રહે એમ જણાવ્યું હતું. gujarat રાજ્ય યોગ બોર્ડ પણ સતત પ્રયત્નશીલ છે અને દરેક ગામ અને મહોલ્લા સુધી યોગ પહોંચાડવાની નેમ સાથે યોગ ટ્રેનરો તૈયાર કરવામાં આવી રહ્યા છે. આગામી સમયમાં 50,000 યોગ ક્લાસ શરૂ કરવામાં આવશે એવો આશાવાદ તેઓએ વ્યક્ત કર્યો હતો. યોગ સંવાદ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યોગ સાધકો, ઉચ્ચ અધિકારીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા ઋષિ મુનિઓ યોગી હતા. યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે 200 200 વર્ષ સ્વસ્થ જીવન જીવતા હતા. પણ આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનું સમાધાન છે યોગ. આપણા દેશના વડાપ્રધાન માન્ય મોદી સાહેબ યોગી છે. એમના લીધે 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે. gujarat રાજ્ય સરકારે પણ gujarat રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે. માન્ય મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શનમાં યોગ બોર્ડ કામ કરે છે, જેનું મકસદ છે કે ગામડે ગામડે અને સોસાયટી સોસાયટી યોગ વર્ગો ચાલુ થાય, દરેક વ્યક્તિ યોગને શીખે, યોગને જાણે, યોગ ટ્રેનર બને, યોગ કોચ બને, યુવાનોને યોગના માધ્યમથી રોજગાર મળે, બીમાર વ્યક્તિઓને સ્વાસ્થ્ય મળે, વેપારીઓનો મનોબળ વધે, એ ભાવથી gujarat રાજ્ય યોગ બોર્ડ કામ કરી રહ્યું છે. અમારા પાસે 1.5 લાખ ટ્રેનરો તૈયાર થઈ ગયા છે. અમારું મકસદ છે આવનાર સમયમાં 10 લાખ યોગા ટ્રેનર તૈયાર કરવાનો. અમારા 5000 યોગ વર્ગો ચાલે છે અને આવનાર સમયમાં અમે 50,000 યોગ વર્ગો ચાલુ કરવા માંગીએ છીએ કે દરેક ગામડે, દરેક સોસાયટી. મિત્રો, આપના ચેનલના માધ્યમથી જ્યારે આજે હું પંચમહેલ ગોધરામાં આવ્યો છું, અમારા યોગ સમાજ સ્નેહી મિલનનો કાર્યક્રમ, જેની આજે થીમ હતું સ્વાસ્થ્યનો આધાર યોગ અને પ્રાકૃતિક આધાર. અગર સ્વસ્થ રહેવું હોય તો યોગ કરવું પડશે અને નેચરલ ડાયટ લેવી પડશે. આજે જે કેન્સર વધી રહ્યું છે, આપણે gujarat ડાયાબિટીસની રાજધાની છે, હવે કેન્સરની રાજધાની બનવા જઈ રહ્યું છે, તો એના માટે પ્રાકૃતિક આહારને પ્રમોટ કરવું. રાજ્ય યોગ બોર્ડ એ પ્રાકૃતિક ખેતી અને કિસાનોને એક પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યું છે. તો આવો મિત્રો, આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી.